નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં શિયાળાની શરૂઆત થતાં તિબેટીયન લોકો દ્વારા ગરમ કપડાનું વેચાણ શરૂ કરી દેવામાં આવ્યું છે. Bhavnagar માં છેલ્લા એક સપ્તાહથી ઠંડી પડી રહી છે. શિયાળાની શરૂઆત થતાં તિબેટીયન પરિવારો દ્વારા Bhavnagar ખાતે ગરમ કપડાનું માર્કેટ શરૂ કરી દેવામાં આવ્યું છે. ઠંડીની શરૂઆત થતાં લોકો પણ ગરમ કપડાની ખરીદી કરી રહ્યા છે. તિબેટીયન પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી Bhavnagar ખાતે શિયાળા દરમિયાન ગરમ કપડાનું વેચાણ કરવા માટે આવે છે.